નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. રાપરની રણ કાંધીએ માનવ હાડપિંજરના અવશેષ મળી આવતા પોલીસે ડીએનએ ટેસ્ટ માટે મોકલાવ્યા. રાપર તાલુકાના આડેસર પોલીસ હદમાં સણવા ગામ નજીક આવેલ ફૂલપરા ગામના રણકાંધીએથી માનવ કંકાલ મળી આવતા પોલીસમાં દોડધામ થઈ છે. આજે બપોરે રણકાંધીએ જમીન પર માનવ ખોપરી સહિતના અવશેષો જોઈને ગ્રામવાસીઓ ચોંકી ગયા હતા. ગ્રામજનોએ પોલીસ મથકે જાણ કરતા પોલીસે સ્થળ પર દોડી જઈને અલગ અલગ હાડકાં એકઠા કરી ડીએનએ અને ફોરેન્સિક તપાસ માટે જામનગર મેડિકલ કોલેજ ખાતે મોકલી આપ્યા છે. આ કંકાલ પુરુષનું છે કે સ્ત્રીનું, અજ્ઞાત વ્યક્તિનું મૃત્યુ કુદરતી રીતે થયું હશે કે અકુદરતી રીતે, મરણ જનાર વ્યક્તિ કોણ હશે સહિતના વિવિધ પ્રશ્નોનો ઉકેલ હવે તબીબી પરીક્ષણ અને પોલીસ તપાસ પર નિર્ભર રહ્યો છે.
Of Kutch. Power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road Bhuj, Rambag Road Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
દર્શક મિત્રો, આજે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.